રાજભા ફિલ્મ્સના બેનર હેઠળ પ્રોડક્શન નંબર વનનું ભવ્ય મુહૂર્ત કરવામાં આવ્યું છે. ગુજરાતી ફિલ્મોના લિસ્ટમાં એક તદ્દન નવા જ વિષય સાથે તૈયાર થવા જઈ રહી છે ગુજરાતી ફિલ્મ, જેનું ભવ્ય મુહૂર્ત તાજેતરમાં અમદાવાદની જાણીતી હોટલ ખાતે હિતુ કનોડિયા સહિત અનેક મોટા ગજાના કલાકારોની ખાસ ઉપસ્થિતિમાં યોજાઈ ગયું. રાજભા ફિલ્મ્સના બેનર હેઠળ નિર્માતા રાજેન્દ્રસિંહ રાઠોડના નિર્માણમાં અને કોમલ દેસાઈના દિગ્દર્શનમાં તૈયાર થવા જઈ રહેલી તદ્દન નવી ગુજરાતી ફિલ્મમાં જાણીતી અભિનેત્રી મોના થીબા કનોડિયા, ભાવિની જાની, જીતેન્દ્ર ઠક્કર, શૌનક વ્યાસ, દીપા ત્રિવેદી, અરવિંદ વેગડા, તન્વી પાંડ્યા જેવા કલાકારો અભિનયના ઓજસ પાથરશે. તો મુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત કલા જગતના અનેક શ્રેષ્ઠીઓએ નિર્માતા, દિગ્દર્શક સહિત ફિલ્મ સાથે જોડાયેલા તમામ કલાકારોને અભિનંદન પાઠવ્યા હતા. બેટી બચાવો જેવા અદ્ભુત અને સુંદર વિષય સાથે તૈયાર થવા જઈ રહેલી આ ફિલ્મનું શીર્ષક આગામી દિવસોમાં જાહેર કરવામાં આવશે.